નમસ્કાર, સરદાર ગુર્જર ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદના ઇન્દિરા નગરીમાં ત્રણસો પચાસથી વધુ મકાનો હટાવવાની નોટિસના પગલે રહીશોનો મનપામાં હોબાળો. આણંદમાં ટૂંકી ગલીથી મહાત્મા ગાંધી સ્ટેચ્યુ સુધીની તેર દુકાનોના દબાણ બાંધકામ દસ દિવસમાં દૂર કરવા મનપાની નોટિસ. અડાસમાં પાંચસો અઠ્યાવીસ નંગ ચાઇનીઝ દોરીની ફિરકી ભરેલ આણંદનો ટેમ્પા ચાલક ઝડપાયો. ડાકોરમાં મેગા ડિમોલિશન, બે દિવસમાં બસોથી વધુ દબાણો દૂર કરાયા, મુખ્ય માર્ગ પાંચ ફૂટ વધુ ખુલ્લો કરાયો. નાપામાં ગરનાળાનું જાહેરનામું પૂરું થયાના દોઢ વર્ષ બાદ પણ રિપેરિંગના અભાવે બંધ, વાહન ચાલકોને હાલાકી. ખેડા જિલ્લામાં ગ્રે વોટર ટ્રીટમેન્ટ યુનિટ પાછળ લાખોનો ભ્રષ્ટાચાર થતો હોવાનો મહુધાના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીત પરમારનો આક્ષેપ. આણંદ સોજિત્રા સ્ટેટ હાઈવેના બિસ્માર માર્ગ ઉપર થીંગડા મરાયા, કામગીરીમાં પણ વેટ ઉતારી હોવાનો વાહન ચાલકોનો રોષ. ખંભાતમાં જીવિત વ્યક્તિને મૃત બતાવી પ્લોટનું વેચાણ બનાવટી દસ્તાવેજોથી કરવા મામલે મુંબઈના યાસ્મીન મસાલાવાલા સામે છેતરપિંડીની ફરિયાદ. આણંદ ધર્માંતરણ વિવાદ મામલે હાઈકોર્ટે કહ્યું, પુખ્ત દીકરી મરજીની માલિક, પિતાની અરજી રદ, આંતરધર્મીય લગ્નને મળી કાયદાકીય માન્યતા. ખંભાતના રોહિણી ગોલાણા રોડ પર પરાલ ભરેલું ટ્રેક્ટર વીજ તારને અડકતા આગ લાગી, બસો ગંઠા અને ટ્રેક્ટર બળીને ખાખ.